આજરોજ સવારે સાડા દસ વાગ્યે મહેસાણાના T B રોડ ઉપર આવેલા સર્વ સમાજ સેવા ગ્રુપ દ્વારા બસોથી વધુ વિધવા બહેનોને અનોખી ભેટ આપી સન્માનિત કર્યા હતા. એ જે કાર્યક્રમ યોજાયો, શું કહેજો, આપનો પરિચય આપજો.
હું પોતે વૈભવ ચાવડા, સામાજિક કાર્યકર. આજે જે સર્વ સમાજ સેવાનું રહ્યું, એમાં એક તો જયેશભાઈના પ્રમુખ છે, એમને હું દિલથી આભાર માનું છું, કારણ કે પર્ટિક્યુલર કોઈ એક સમાજ નથી, આમાં સર્વ સમાજ આવી જાય છે, કોઈ નાત જાત પાત ધર્મ વગર. એટલે આ સેવાને તો ભગવાન પણ એમ કે ના, ખરેખર બહુ સારી સેવા છે. એ બદલ હું જયેશભાઈનો આભારી રહીશ. અને આજે જે પ્રોગ્રામની ગોઠવ્યો તો વિધવા બહેનોને સાડીનો પ્રોગ્રામ, આજે જે વિધવા બહેનો જે મેં એમના મોઢા પર જે ઉત્સાહ જોયો કે ના, અમારી માટે સમાજમાં અને ભારત દેશમાં અમારી માટે જે સેવા કરી કે છે, જે સનાતન ધર્મ વિશે, આજે એમને ખરેખર લાગ્યું કે ખરેખર સમાજના દીકરાઓ હજુ પણ સમાજ માટે બેઠા છે અને અહીંયા કોઈ પર્ટિક્યુલર એક સમાજને કોઈ મહત્ત્વ આપવામાં આવ્યું નથી, સર્વ સમાજને એક જ દ્રષ્ટિએ જોવામાં આવે છે.
કહેશો આજના કાર્યક્રમ વિશે?
આજના કાર્યક્રમ વિશે હું એટલું જ કહીશ કે આ કોઈ ના કરે એવો પ્રોગ્રામ આપણે આ જયેશભાઈની ટીમ સર્વ સમાજ સેવા ગ્રુપ કરે છે. કેમ કે જે ગરીબ વિદ્યા વિધવા બહેનો છે એમના માટે આ કાર્યક્રમો થઈ રહ્યા છે અને મને આમાં ઘણો બધો લાભ મળ્યો છે આ આ બધાનો આપવા માટે. એટલે હું એમ કહું છું કે ઘણા દાન તો આપણને દાતાઓ તો મળી રહે છે, પણ આવું કાર્ય કરવાવાળા જયેશભાઈ જેવા કોક જ હોય છે. તો આ ગ્રુપને હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને બીજું કે હું આ ગ્રુપ આ કામમાં હું ઘણી વખત હાજરી આપી છે અને મને બોલાવે છે અને મારા હાથે આવા સારા કાર્ય કામ કરે છે. પ્રજાપતિ રંજનબેન વિષ્ણુભાઈ પ્રજાપતિ અને આમાં હું નગરપાલિકામાં પ્રમુખ, પૂર્વ પ્રમુખ છું. તો હંમેશા જયેશભાઈ આ કાર્યો કરતા રહે એવી હું અભ્યર્થના કરું છું. અસ્તુ, ભારત માતા.
આપનું નામ જણાવજો અને આપ જે સેવાનું કાર્ય ચાલુ કરી રહ્યા છો અ, કઈ પ્રકારનું છે અને શું માહિતી આપશો?
મારું નામ પટેલ સોનલ છે. હું હરિપુરા રૂપાલ ગામની છું અને હું સહકારી મંડળી એક સ્ટાર્ટઅપ કરવા જઈ રહી છું મહેસાણામાં. એમાં દિવ્યાંગ ભાઈ બહેનો જે ઓછું ભણેલા છે અને બેરોજગાર છે એ લોકો માટે હું રોજગારી આપવા સ્ટાર્ટઅપ કરી રહી છું. તો દિવ્યાંગ ભાઈ બહેનોને એટલી નમ્ર વિનંતી કે એ લોકો મને સાથ સહકાર આપે અને મારો કોન્ટેક નંબર લઈ અને મને છે ને કોન ફોન કરે કે બેન, અમારી તમારી મંડળીમાં જોડાવું છે, તો હું બધી રીતે બધાને હેલ્પ કરીશ. અને આ અમારા સમાજ સમાજ સુરક્ષામાં પણ હું વારે ઘડીએ હું સમાજમાં છે ને અમુક કાર્ય કરું જ છું. અને પ્લસ અમારી સહકારી મંડળીમાં દિવ્યાંગ ભાઈ બહેનોની સાથે સાથે વિધવા બહેનોને પણ હું પ્રાયોરિટી આપીશ કે પોતાના પગ ઉપર આત્મનિર્ભર બને અને ખુદ ખૂબ પોતાનું કામ કરે અને સ્કિલથી, મહેનતથી અને પોતાના પૈસા કમાય. બસ એટલું જ કહેવા માગું છું.
ઓકે.